અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mudralekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 12 જેની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનનો અભ્યાસ કરી રહ્યા છીએ. તો મિત્રો, આપણે પ્રકરણ નંબર 9 નાણાકીય બજારની અંદર આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર શેર બજારની અંદર જામીનગીરીની લેવડ દેવડની પ્રક્રિયા કઈ રીતે થાય, તો હવે આ વિડીયો લેક્ચરની અંદર આપણે સેબી શું છે અને સેબીના હેતુઓ શું છે, તો સેબીનો ખ્યાલ અને સેબીના હેતુઓ અથવા તો એના કાર્યો વિશે આપણે આમાં અભ્યાસ કરવાના છીએ. તો કે સેબી એટલે શું? તો કે સેબીનું આખું નામ છે Security Exchange Board of India, ટૂંકાસરી નામમાં પૂછાય છે. સેબી એ શેર બજાર ઉપર નિયંત્રણ રાખતી એક મધ્યસ્થ ગવર્મેન્ટની સંસ્થા છે. કારણ કે આ તમે સ્કેમ પિક્ચર જોયો છે, 1992 પહેલાં 1994ની અંદર એક સ્કેમનો કાંડ બની ગયો. તો આ કાંડની અંદર ઘણી બધી બેંકો અને ઘણા બધા રોકાણકારોને નુકસાન થયું હતું. તો Security and Exchange Board of India આ એક સંસ્થા છે. આ કાયદો 1992 મુજબ 30 જાન્યુઆરી, તો કે આ પરીક્ષામાં તારીખ પણ પૂછાય, સેબીની સ્થાપના ક્યારે થઈ? તો કે સેબીની સ્થાપના 30 જાન્યુઆરી 1992ના રોજ કરવામાં આવી હતી. તેની મુખ્ય ઓફિસ મુંબઈમાં આવેલી છે. આની હેડ ઓફિસ ક્યાં છે? રજિસ્ટર્ડ ઓફિસ મુંબઈમાં. આ ઉપરાંત એની અન્ય ઓફિસ આપણા ભારતના અન્ય ત્રણ મહાનગરો કોલકાતા, દિલ્હી અને ચેન્નાઈમાં પ્રાદેશિક ઓફિસો છે, એટલે કે એની બ્રાન્ચ, એની શાખાઓ છે. તો સેબી એ ભારતમાં જે શેર બજાર કામ કરે છે એ ભારતમાં આવેલા શેર બજારનું નિયમન કરનારી એક કાયદેસરની સંસ્થા છે. જેમ કંપની છે એમ જ આ એક સેબી કંપની છે, પણ સેબી એક નિયંત્રણ રાખવાનું કામ કરે છે. તો હવે આપણે સેબીના હેતુ જોઈએ. તો સેબીના મુખ્ય ત્રણ હેતુઓ. એમાં પહેલું હેતુ છે કે જામીનગીરીઓની લેવડ દેવડમાં રોકાણકારોના હિતોનું રક્ષણ કરવું. તો રોકાણ કરનારા જે શેર બજારમાં છે એના હિતોનું રક્ષણ કરવું, કારણ કે જો રોકાણકારો સાથે આ સ્કેમ પિક્ચર ઘોડી ફ્રોડ થાય, કોઈ છેતરપિંડી થાય, તો રોકાણકારોને શેર બજાર ઉપર વિશ્વાસ રહેશે નહીં અને શેર બજારમાં નાણાં આવતા બંધ થાય, એટલે દેશનો ઉદ્યોગ છે એ પડી ભાંગશે. ત્યારબાદ બીજો હેતુ તો કે જામીનગીરીના બજારનું નિયંત્રણ કરવું. તો શેર બજારના ઉપર સંપૂર્ણ નિયંત્રણ રાખવાનું કે જેથી કરીને રોકાણકારો છે એની સાથે કોઈ સટ્ટાખોરી થાય નહીં. અને ત્રીજો હેતુ છે કે જામીનગીરીના બજારના વિકાસને પ્રોત્સાહન આપવું, કે જામીનગીરીઓનું એટલે કે આ શેર બજાર છે એનો દિવસે ને દિવસે કેમ વધુને વધુ વિકાસ કરવો, કેમ વધુને વધુ લોકોની બચતો શેર બજાર તરફ ફાળવી અને દેશનો આર્થિક વિકાસ સાધવો. આ 2 માર્ક્સની અંદર પૂછાતો સવાલ છે સેબીના હેતુઓ. હવે આગળના વિડીયો લેક્ચરની અંદર સેબીના કાર્યો, એ આપણા આ ચેપ્ટરનો છેલ્લો વિડીયો છે કે ભાઈ સેબી કામગીરી શું કરે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ mudralekh digital educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ mudralekh digital education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.